સિંહાસન બત્રીસી કે બત્રીસ પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ જે શામળ ભટ્ટ લિખિત છે. વાર્તાનું નામ છે ભાભારામ. રાજા ભોજ સિંહાસન ઉપર બેસવાની તૈયારી કરતા હતા અને સિંહાસનમાંથી અવાજ આવ્યો. શેલા નામની પૂતળી બોલી, હું એક વાર્તા કહું છું, એ તમે સાંભળો. આ સિંહાસન ઉપર પછી જ પગ મૂકજો. અને શેલા પૂતળીએ વાર્તા કહેવાની શરૂઆત કરી. માળવા દેશ અને એની રાજધાની ઉજ્જૈન, ત્યાંનો રાજા વિક્રમ શૂરવીર, પરાક્રમી, દયાળુ અને દાનેશ્વરી. રાજા વિક્રમ રાત્રિના નગર ચર્ચા જોવા નીકળતા, નગરમાં ફરતા, દુઃખી માણસો પાસે બેસતા, દુઃખીના દુઃખ દૂર કરતા. પણ આજે એ દિવસે નગર જોવા નીકળ્યા. પહેલા એ બ્રાહ્મણવાસમાં ગયા. બ્રાહ્મણો સવારમાં પૂજા કરતા હતા, વેદોના મંત્રો બોલતા હતા, યજમાનો દક્ષિણા આપતા અને બ્રાહ્મણો સુખી હતા. પછી રાજા વાણિયા પાસે ગયા. વાણિયા પાસે અઢળક પૈસા, વેપારમાં ઓછું આપવું ને વધારે લેવું, મીઠું મીઠું બોલે, લોકોને ફોલી ખાય. બધા વાણિયા ખાધા પીધે સુખી, બધા મોજ કરતા હતા. રાજા સોનીવાસમાં ગયા. સોની દાગીના ઘડતા, સોનું ઘડવા આવે એમાંથી થોડું ચોરી લે, સોનીને લેર. કંસારાવાસમાં કંસારા, જૂના વાસણને નવા બનાવે, મોં માગ્યા પૈસા પડાવે. દરજીવાસમાં દરજી કાપડ સીવતા, કાપડમાંથી ચોરી કરે. પછી હજામવાસમાં આવ્યા. હજામ પેટમાં વાત નો રે, કોઈ પણ વાતમાં વચ્ચે બોલે, છાની વાત જાહેર કરે. બધા વર્ણના લોકો મહેનત કરતા હતા, સારું કમાતા હતા, લોકો સુખી હતા. અને છેલ્લે રાજા ખેડૂત વાસમાં ગયા. ભાભારામ નામનો એક વૃદ્ધ ખેડૂત અને એને પાંચ પુત્રો હતા. ખેતીનો ધંધો, આખો દિવસ મહેનત મજૂરી અને હવારમાં વહેલા ઉઠે, પછી ખેતરમાં જાય. શિયાળો હોય કે ઉનાળો, ખેડૂત ખેતરમાં કામ કરે. ચોમાસામાં તો ખૂબ મહેનત, વાવણી કરવાની, આખો દિવસ મહેનત. સાંજના ખેતરથી પાછા આવે, સાથે ઘાસનો ભારો ઉપાડ્યો હોય. જમવામાં ફક્ત છાશને રોટલો. રાજા વિક્રમને થયું કે આ ભાભારામ ખૂબ દુઃખી છે, એને મદદ કરવી જોઈએ. રાજા વિક્રમ ભાભારામ પાસે ગયા અને કીધું, ભાઈ, તમે ઘણા દુઃખી છો, તમારું દુઃખ હું દૂર કરીશ, તમારી ઈચ્છા હોય એ બતાવો. ભાભારામ તો ગુસ્સે થયા અને તાડુકીને બોલ્યા, તું મને આપવા વાળો કોણ? હું તો બધાને આપું છું. ગામશેઠ, ગરાસિયા, ચારણ, બ્રાહ્મણ, ભાટ, આ બધા મારું આપ્યું ખાય. ખેડૂત તો કલ્પવૃક્ષ જેવો છે, એ તો બધાને આપે, કોઈ પાસે હાથ લાંબો કરતો નથી. રાજા વિક્રમે ભાભારામનો મિજાજ જોયો, એમને પણ શરમ આવી. રાજાએ નમ્રતાથી કીધું, ભાભારામ, હું રાજા વિક્રમ છું. ઉજ્જૈનીમાં હું ફર્યો, બધા વાસ જોયા, મેં તમને દુઃખી જોયા, એથી મેં મારી ફરજ બજાવી. ભાભારામે રાજાને વંદન કર્યા, બેસવા માટે આસન આપ્યું ને પછી કીધું, મહારાજ, આપની વાત સાચી, અમારી મહેનત વધારે અને બદલો ઓછો. ખેડૂતને કોઈની આશા નથી, ખેડૂત તો ઈશ્વર પાસે માંગે, બીજા પાસે નહીં. રાજાને ભાભારામની વાતમાં રસ પડ્યો. ભાભારામે વાત આગળ ચલાવી, કોળી હશે ચોરી કરશે, બ્રાહ્મણ ભિક્ષા માગશે, વાણીઓ દેવાળું કાઢશે, ગરાસિયા ગામ ભાગશે. ખેડૂત હંમેશા મજૂરી કરશે, કોઈની પાસે હાથ લાંબો નહીં કરે. ખેડૂત અનાજ પકવીને આપે, ખેડૂતનું આપેલું અન્ન બધા ખાય. તમારા હાથી ઘોડાને લશ્કર અમારા અન્ન ઉપર જ નભે છે. ભાભારામે ખેડૂતનું મહત્વ સમજાવ્યું. રાજા ખુશ થયા. ભાભારામે આગળ કીધું કે ભગવાન બ્રહ્માએ આખી સૃષ્ટિનું સર્જન કર્યું. પછી બ્રહ્માજીને ચિંતા થઈ કે આ માનવજાત કેવી રીતે જીવશે, એમને ખાવા માટે અન્ન તો જોઈએ ને, પણ આ અન્ન ઉગાડે કોણ? એમાં એક માનવ ઉત્પન્ન કર્યો અને એ આ ખેડૂત. આખી પૃથ્વીનો આધાર આ ખેડૂત ઉપર છે. રાજા કરતાંય ખેડૂત ચડિયાતો છે. રાજા વિક્રમ ખૂબ ખુશ થયા. તેઓ ખેડૂત જાતિ ઉપર પ્રસન્ન થયા. રાજાએ કીધું કે ભાભારામ, તમે અન્ન ઉત્પન્ન કરો છો, ખૂબ મહેનત કરો છો, આખા સમાજને તમારા ઉપર આધાર છે, તમને ભગવાન અખૂટ ઉપર પ્રેમ છે. તમે કંઈક માગો, મને સંતોષ થાય, માટે કંઈક પણ માગો. ભાભારામે રાજાની સામે જોયું, ખૂબ વિચાર કર્યો અને પછી ભાભારામ બોલ્યા, મને પંચાણું વર્ષ થયા, મારે પાંચ પુત્રો છે, હું બધી વાતે સુખી છું. ખેતરમાં કાચું સોનું પાકે, અમે બધા મહેનત કરીએ. તમારી બહુ ઈચ્છા છે તો મને મોક્ષ મળે ને એવું કંઈક કરો. રાજા વિક્રમ તો વિચારમાં પડ્યા. રાજાને તો કલ્પનાય નહોતી અને એમને તો એવું હતું કે ભાભારામ ધન માગશે, પણ આ તો મોક્ષ, એ તો કેવી રીતે આપી શકાય? રાજાના તાકાત બહારની વાત હતી. ભાભારામે રાજાની સામે જોયું, સહેજ મરક્યો અને પછી કીધું, મહારાજ, આપ ચિંતા ન કરો, તમે કાંઈ મને વચન નથી આપ્યું. આ દુનિયાનો દાનવીર એક ઈશ્વર છે, આપણે તો માગનારા છીએ. રાજા વિક્રમ પરોપકારી હતા, દાનવીર હતા. રાજાએ વચન આપ્યું હતું એ પાયડા વિના રહે નહીં. રાજા વિક્રમે કીધું, ભાભારામ, હું તમને મોક્ષ અપાવીશ અથવા હું મારો જીવ ઈશ્વરને અર્પણ કરીશ. રાજા મહેલમાં આવ્યા. આખી રાત ઊંઘ ન આવી, ખાવાનું નહોતું ભાવતું. સવારમાં રાજસભા ભરાઈ. રાજા વિક્રમ સભામાં આવ્યા. સભામાં વિદ્વાનો પંડિતો હતા, શાસ્ત્રોના જાણકાર હતા. રાજા વિક્રમે પ્રશ્ન કર્યો, મોક્ષ મેળવવાનો માર્ગ શું? આ પ્રશ્નનો જવાબ કોઈ ન આપી શક્યું. જુદી જુદી વાત કરતા હતા. કોઈ કે તપ કરો, કોઈ કે દાન કરો, કોઈ કે યજ્ઞ કરો, તો કોઈ કે તીર્થયાત્રા કરો. એક પંડિતે કીધું કે શાસ્ત્રોમાં લખ્યું છે કે મારો વાસ બધે છે, વનસ્પતિમાં તુલસીમાં હું છું, અગિયારસ મારો સ્વરૂપ છે, બ્રાહ્મણમાં હું રહું છું, નદીનું પાણી મારો પ્રાણ છે, ઈશ્વર અણુ અણુમાં છે. રાજા વિક્રમે આ જવાબથી સંતોષ ન માન્યો. મધ્યરાત્રિ થઈ. રાજા માતાજીના મંદિરમાં ગયા. માતાજીનું ધ્યાન ધર્યું, પૂજા કરી. માતાજી એમના ઉપર પ્રસન્ન થયા. રાજા વિક્રમે પોતાની મૂંઝવણ કહી. માતાએ રાજા વિક્રમના મસ્તક ઉપર હાથ મૂક્યો અને આશીર્વાદ આપતા કીધું, તું ઇન્દ્ર પાસે જા, એ તને મોક્ષનો માર્ગ બતાવશે. રાજાની મદદમાં વેતાળ હાજર જ હતો. રાજા વિક્રમ ઇન્દ્ર રાજા પાસે પહોંચ્યા. ઇન્દ્ર રાજાને વિનંતી કરી. ઇન્દ્રે રાજા વિક્રમને કીધું, એ તો ધર્મ રાજા જાણે, મારી પાસે સ્વર્ગનું સુખ છે, અહીંયા દુઃખ મેં નથી જોયું, પણ મોક્ષનો માર્ગ હું નથી જાણતો. રાજા વિક્રમ તો ધર્મ રાજા પાસે ગયા. રાજા વિક્રમે ધર્મ રાજાને વંદન કરી પોતાની મૂંઝવણ જણાવી. ધર્મરાજાએ કીધું, એ કામ મારું નહીં, તમારે જોવું હોય તો નરક બતાવું, પણ તમે મારી સાથે ચાલો, આપણે બ્રહ્માને પૂછીએ. ધર્મરાજા બ્રહ્મા પાસે ગયા. રાજા વિક્રમ પણ સાથે હતા. બ્રહ્માજીએ સ્પષ્ટ જવાબ આપ્યો, મોક્ષ આપવાનું કામ મારું નહીં. પછી વિષ્ણુ લોકમાં ગયા. વિષ્ણુ ભગવાન આરામ કરતા હતા. ધર્મરાજા અને રાજા વિક્રમ બંને વિષ્ણુ સમક્ષ ઊભા હતા. વંદન કર્યા અને મોક્ષનો માર્ગ પૂછ્યો. વિષ્ણુ ભગવાન બોલ્યા, ધર્મરાજ, દાન પુણ્ય કરે, બધા ઉપર પ્રેમ રાખે, સત્ય બોલે, માતા પિતાની સેવા કરે, એ આ બધા લોકમાં આવે. મોક્ષ આપવાનું કામ તો શંકરનું. આપણે નારદજીને શંકર પાસે મોકલીએ તો પૂછી લાવે. ભગવાન વિષ્ણુએ આજ્ઞા કરી. ગરુડ તો તૈયાર હતો, એના ઉપર નારદજી બેઠા. કૈલાસ પર્વત પર પહોંચ્યા. શંકર પાર્વતીજી બેઠા હતા, વાતો કરતા હતા. નારદજીએ નમન કરી ભગવાનને પૂછ્યું, મોક્ષનો માર્ગ બતાવો. ભગવાન શંકરે તરત જવાબ આપ્યો, મોક્ષના માર્ગ તો ઘણા છે, જીવનમાં સારા કામ કરે એને મોક્ષ મળે, પણ એક કહેવત છે કે કાશીનું મરણ ને સુરતનું જમણ, એટલે કાશીમાં મણિકર્ણિકા ઘાટ ઉપર મૃત્યુ પામે એને મોક્ષ મળે. નારદજી તો ઝડપથી વિષ્ણુ ભગવાન પાસે ગયા, મોક્ષનો ઉપાય બતાવ્યો. વિષ્ણુ ખુશ થયા. સામે ધર્મરાજા બેઠા હતા. એ બોલ્યા, આ તો સરળ ઉપાય છે. વિક્રમને ખૂબ આનંદ થયો. વિક્રમ ઇન્દ્રલોકમાં ગયા. ઇન્દ્ર રાજાને વિનંતી કરી કે આ ભાભારામનું આયુષ્ય કેટલા વર્ષનું છે એ મને જાણી દ્યો. ઇન્દ્ર રાજાએ ચિત્રગુપ્તને બોલાવ્યો, ચોપડા તપાસ્યા અને ચિત્રગુપ્ત બોલ્યો, ભાભારામની ઉંમર હવે પૂરી થવાની છે. આજથી સાત દિવસ પછી રવિવાર આવે, એ દિવસે અગિયારસ પણ આવે છે. રવિવારે સવારના ભાભારામ મૃત્યુ પામશે. રાજા વિક્રમે ઇન્દ્રને વંદન કર્યા. એમની સાથે વેતાળ હતો. મોક્ષનો માર્ગ મળી ગયો હતો. રાજા વિક્રમ આનંદમાં હતા. તે ઉજ્જૈન આવ્યા. રાત્રિના રાજા વિક્રમ માતાજીના મંદિરે ગયા, માતાજીની પૂજા કરી. સવારમાં રાજાએ તપાસ કરાવી, જાણવા મળ્યું કે ભાભારામ બીમાર છે. રાજા વિક્રમ ભાભારામના ઘરે ગયા અને કીધું કે તમારા મોક્ષનો ઉપાય મળી ગયો, મારી સાથે કાશીએ ચાલો. ભાભારામ તો આનંદમાં હતા. રાજાએ સાંઢણી તૈયાર કરાવી. ભાભારામ, એમના પત્ની, એમના પુત્રો કાશી તરફ ચાલ્યા. સાથે રાજા વિક્રમ પણ હતા. સાંઢણી પવન વેગી હતી. ઝડપથી કાશીએ પહોંચ્યા. અગિયારસનો દિવસ હતો. ભાભારામ મણિકર્ણિકા ઘાટ ઉપર આવ્યા, ભગવાનની સ્તુતિ કરી. આકાશમાંથી ફૂલનો વરસાદ થયો. ભાભારામનો પ્રાણ નીકળી ગયો. એમની પત્ની પણ મૃત્યુ પામ્યા. સાક્ષાત શંકર ગંગાજીમાં પ્રગટ થયા. ભાભારામ અને એમના પત્નીને તેમનામાં સમાવી લીધા. પુત્રોએ મા બાપનું શ્રાદ્ધ કર્યું. પછી રાજા વિક્રમ પોતાના નગરમાં આવ્યા. વાર્તા પૂરી કરી અને શેલા નામની પૂતળી બોલી, આવા પરોપકામી રાજા હોય તો આ સિંહાસન ઉપર બેસી શકે. અને ફડફડાટ કરતી પૂતળી આકાશમાં ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી બત્રીસ પૂતળીઓની વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.